યુનિવર્સલ ચેરિટેબલ હોસ્પિટલ ઊન તરફથી ચોર્યાસી વિધાનસભા કોંગ્રેસ યુથ પ્રમુખ નાસીર પઠાણના જન્મ દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે બસોમી બસો વીસ સુધીના દાતાઓએ બ્લડ ડોનેશન કર્યું.
નાસિર અલી ખાન, ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ યુનિવર્સલ ચેરિટેબલ હોસ્પિટલ તરફથી મારા જન્મદિન નિમિત્તે એક બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં એકસો બાણું બોટલ અત્યાર સુધી એકત્ર થઈ રહી છે. હું એના બદલ યુનિવર્સલ ચેરિટેબલ હોસ્પિટલને અભિનંદન આપું છું અને જેણે બ્લડ ડોનેટ કર્યું છે એને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર શૈલેષ જાની.
આ કઈ જગ્યા છે અને અહીં શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આ ઊન ગામ યુનિવર્સલ હોસ્પિટલ છે. તેમાં આજે નાસિર હુસેન, કોંગ્રેસ પ્રમુખ, ચોર્યાસી વિધાનસભા, એનો જન્મદિવસ હતો, એટલા માટે એક બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું. તેની અંદર એકસો ને બાણું યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે અને આ પ્રોગ્રામ ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો છે.
ધનસુખ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ ઊન ખાતે યુનિવર્સલ હોસ્પિટલમાં જે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે, તેમાં મારા યુવાન સાથી નાસિરભાઈ, એમની બર્થડે છે અને એના ઉપલક્ષમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનો જે પ્રોગ્રામ ઉજવાયો છે તે ખરેખર તારીફને પાત્ર છે, કારણ કે બર્થડેમાં આજે આજના યુગમાં જે ચાલી રહ્યું છે તે કે એનાથી ઊંધું જ છે. બર્થડેમાં લોકો ખાઓ, પીઓ, મોજ કરો, મસ્તી કરો, ધમાલ કરો, તેની જગ્યાએ એક પોઝિટિવ સમાજને જરૂરતમંદ લોકોને જ્યારે બ્લડની જરૂરત પડતી હોય છે અને તેવા સંજોગોમાં આ બ્લડ કેટલા જાન બચાવતું હોય એવા પ્રકારનો આ એમનો આ જે પ્રોગ્રામ કર્યો છે તે બદલ હું આના જે સંચાલક જીયાભાઈ અને નાસિરભાઈ, આ બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ જ રીતે સમાજને માટે એમના જે કાર્યો છે તે પૂરા કરતા રહે. હોસ્પિટલને પણ મારી શુભકામના છે કે એક એવા વિસ્તારમાં હોસ્પિટલ છે કે જ્યાં ખૂબ ગરીબ માણસો છે. આજના યુગમાં હોસ્પિટલ અને એનો ખર્ચો પોસાવવો ગરીબ માણસો માટે ખૂબ અઘરો છે અને તેવા સંજોગોમાં આવી જગ્યાએ, આવા વિસ્તારમાં કે જ્યાં ખૂબ જરૂરતમંદ છે તેવા વિસ્તારમાં હોસ્પિટલ ચાલુ કરી છે. મને એવું લાગે છે કે એમનો ઉદ્દેશ હોસ્પિટલ ખોલીને કમાવાનો નથી, પણ ગરીબમાં ગરીબ માણસો સુધી એમની સેવા પહોંચે એ ઉદ્દેશથી આ હોસ્પિટલ ચાલુ કરી છે અને મારી હૃદયપૂર્વક શુભકામના છે. અને જે બ્લડ ડોનેશનનો બ્લડનો જે બ્લડ ડોનેશન કેમ્પ પણ કર્યો છે તે પણ ખૂબ ઉપયોગી છે, ખૂબ જરૂરત છે.
એને કન્ટિન્યુ રાખે અને હંમેશા એ સેવાના કાર્યમાં પ્રગતિ કરે એવી મારી શુભકામના.
મકસૂદ મિર્ઝા, સુરત શહેર કોંગ્રેસ આગેવાન. આજરોજ યુનિવર્સલ હોસ્પિટલ દ્વારા અને યુથ કોંગ્રેસ ચોર્યાસી વિધાનસભાના પ્રમુખ મારા નાનલાભાઈ એવા નાસિર અલી ખાનના સન્માનમાં જે બ્લડ ડોનેશન કેમ્પ મૂકવામાં આવ્યું છે, એ કેમ્પ દ્વારા સમાજના નાના વર્ગોને અને સમાજને એનો ફાયદો પહોંચે તે માટે જે કામગીરી યુનિવર્સલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે તેમને હું ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવી જ રીતે આ સમાજ, ખાસ કરીને મુસ્લિમ સમાજ કે જે દરેક વસ્તુમાં આગળ હોય છે, તે આવા સામાજિક કામમાં, કાર્યમાં, લોકોને મદદ કરવાના કાર્યમાં બી આગળ રહે એવી શુભકામનાઓ પાઠવું છું. Thank you.